સોક્રેટિસને ઝેર અપાયું. એની પહેલા શરત મૂકવામાં આવી કે દોસ્ત, જો તું પ્રશ્ન પૂછવાનું બંધ કરે, ચર્ચા કરવાનું બંધ કરે તો તને છોડી દઈશું. અને ત્યારે ઇતિહાસમાં એક સળંગ આ નાદ ચાલે છે અને એ છે સત્યની ખોજ. અને ત્યારે સોક્રેટિસ શું કહે છે? સોક્રેટિસ એક, એક સરસ મજાની ઘોષણા કરે છે. એ કહે છે, હું મારી સત્યની ખોજ છોડી દઉં એ શરતે જો તમે મને મુક્ત કરવાનું કહેતા હો તો હું કહીશ કે હે એથેન્સવાસીઓ, હું તમારો આભાર માનું છું, પણ તમારી આજ્ઞા માનવા કરતાં જેણે મને આ કામ સોંપ્યું છે એવું હું માનું છું એ ઈશ્વરની આજ્ઞાનું જ પાલન કરીશ અને જ્યાં સુધી મારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી કદી પણ મારું તત્વચિંતનનું કાર્ય છોડીશ નહીં. એથી આગળ મને જે કોઈ સામો મળે તેને મારા રિવાજ પ્રમાણે હું પૂછતો જ રહીશ કે આ નાદ છે, જ્ઞાન અને સત્યની તથા પોતાના આત્માની ઉન્નતિ સાધવાની જરાય પરવા કર્યા વિના ધન દોલત અને માન મર્તબા મેળવવામાં જ રચોપચો રહેતા તને શરમ નથી આવતી? મોત શું છે મને ખબર નથી. અને પછી કહે છે, સંભવ છે સારી વસ્તુ હોય, હું એનાથી ડરતો નથી, પણ એ તો હું નિશ્ચયપૂર્વક જાણું છું કે પોતાના કર્તવ્યથી ભાગવું એ તો ભૂંડું જ છે. આથી જે ખરાબ હોવાની મને પૂરેપૂરી ખાતરી છે તેના કરતાં જે સારું હોવાનો સંભવ છે હું એની પસંદગી કરું છું.